યુનિટી માર્ચ અંતર્ગત ધ્રાંગધ્રા વિધાનસભા વિસ્તારમાં પદયાત્રાનું આયોજન. હનુમાન મંદિર મોટા અંકેવાળિયાથી શરૂ થયેલ પદયાત્રાનું હનુમાનજી મંદિર નારીચણા ખાતે સમાપન. સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સહિતના મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ. માહિતી બ્યુરો, સુરેન્દ્રનગર. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ જયંતિના વર્ષ નિમિત્તે એકતા મંત્રને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે રાજ્યની તમામ વિધાનસભા વિસ્તારોમાં યુનિટી માર્ચ આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત ધ્રાંગધ્રા વિધાનસભા મત વિસ્તારમાં હનુમાન મંદિર મોટા અંકેવાળિયાથી હનુમાનજી મંદિર નારીચણા સુધી ભવ્ય પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રાને હર ઘર સ્વદેશી ઘર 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 સ્વદેશીના સંદેશને મજબૂત બનાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરાએ એકતા યાત્રાના મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર વિશ્વને એકતાનો સશક્ત સંદેશ આપ્યો છે, કારણ કે યુદ્ધોથી ક્યારેય કલ્યાણ થતું નથી. તેમણે આ એકતા યાત્રાના સંદેશને દરેક ગામ સુધી પહોંચાડવા પર ભાર મૂક્યો હતો. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજી, વીર ભગતસિંહ અને ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી જેવા મહાનાયકોના બલિદાનોને ક્યારેય ન ભૂલવા વિનંતી કરી હતી. શ્રી શિહોરાએ સરદાર સાહેબના નિસ્વાર્થ વ્યક્તિત્વનું ઉદાહરણ આપ્યું હતું અને જણાવ્યું હતું કે જો આપણે નિસ્વાર્થ માટે લડતા રહીશું તો દેશને બચાવી શકીશું નહીં. વધુમાં તેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનની પ્રશંસા કરી હતી, જેના કારણે વિશ્વમાં મંદી. ઉપસ્થિત સૌને આહવાન કર્યું હતું કે સરદાર સાહેબના બલિદાનોને યાદ કરીને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિશ્વગુરુ બનાવવાની વડાપ્રધાનશ્રીની નેમ સાકાર કરવા માટે સંકલ્પબદ્ધ થઈને આગળ વધવું જોઈએ. ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરાએ સંબોધન કરતા કહ્યું હતું કે સરદાર સાહેબનું જીવન માત્ર ઇતિહાસ નથી, પરંતુ તે દેશના પ્રત્યેક નાગરિક, ખાસ કરીને યુવાનો માટે એક જીવંત પ્રેરણા સ્ત્રોત છે. તેમણે યુવાનોને માત્ર સરદાર સાહેબને યાદ કરવા પૂરતું નહીં, પરંતુ તેમના જીવનમાં ઉતારીને રાષ્ટ્રીય નિર્માણ કાર્યમાં સક્રિય જોડાવા માટે આગળ આવવા જણાવ્યું હતું. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે સરદાર સાહેબના આદર્શને અનુસરીને જ ભારત બે હજાર સુડતાલીસ સુધી વિશ્વગુરુ બની શકશે. આગળ વધતા આ આહવાન કર્યું હતું. અગ્રણી શ્રી ગૌતમ ગેડિયાએ પણ રાષ્ટ્રીય એકતા પ્રત્યે સરદાર વલ્લભભાઈ પટેલના અડગ મનોબળ અને ભગીરથી પ્રયત્નોનો ભાવ સ્મરણ કર્યું હતું. પ્રાત આ કાર્યક્રમમાં ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી દેવપાલસિંહ, હળવદ હળવદ એપીએમસીના ચેરમેન શ્રી રજનીભાઈ સહિત જિલ્લા તાલુકા પંચાયતના પદાધિકારીઓ, મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી સહિતના અધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની નિમિત્તે સમગ્ર દેશમાં જ્યારે એકતા યાત્રાના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે હળવદ ધ્રાંગધ્રા વિધાનસભામાં પણ આજે મોટા અંકેવાડિયાથી નારીચાણા ગામ સુધીનો પદયાત્રાનો આ કાર્યક્રમ, આ કાર્યક્રમમાં અમારા સ્થાનિક ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને પ્રદેશના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા અને સંગઠનના તમામ હોદ્દેદારો, યુવાનો, આગેવાનો બધાએ જોડાયેલા. આ પદયાત્રામાં ખાસ કરીને નવયુવાનોએ બહુ જ રસપૂર્વક ભાગ લઈ અને સમગ્ર પદયાત્રા દરમિયાન સરદારની આખા વિસ્તારને ઝાંખી થાય એ રીતની પદયાત્રા કરેલી છે. અને નારીચાણા મુકામે પદયાત્રાનું સમાપન થયું ત્યારે આ પદયાત્રા નિમિત્તે નારીચાણા મુકામે મોટી સંખ્યામાં લોકો આ નારી આ પદયાત્રામાં સામેલ થઈ અને સરદાર સાહેબને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ કર્યો છે. ત્યારે હું મોદી સાહેબને આ કાર્યક્રમ દ્વારા આખા દેશને જે સંદેશ આપ્યો છે, એકતાનો સંદેશ આપ્યો છે, એ બદલ મોદી સાહેબને વંદન કરું છું.